હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું Dharmi's simple recipeમાં. આજે આપણે બનાવીશું શુભ પ્રસંગમાં બનાવવામાં આવતો મીઠો કંસાર. તો ચાલો બનાવીએ. કંસાર બનાવવા માટે અહીં મેં એક વાટકા જેટલો લાડવાનો જે લોટ આવે છે એ લીધો છે. લાડવાનો લોટ કકરો હોય છે અને જે ભાખરીનો લોટ આવે છે તે આના કરતાં થોડો પતલો હોય છે, અને ભાખરીના લોટથી પણ વધારે જે આપણે રોટલીનો લોટ બને એ એનાથી વધારે ઝીણો હોય છે. તો તમારે બને ત્યાં સુધી આવો કકરો લાડવાનો લોટ લઈ લેવાનો છે, જે ગમે તે ઘંટીમાં મળી રહેશે. હવે એમાં મેં બે ચમચા જેટલું તેલ નાખ્યું છે. એને આપણે સારી રીતે આવી રીતના મોઈ લેવાનું છે. તેલ થોડું બરાબર નાખવાનું, જેથી આપણી આ જે કંસાર બનાવીશું એ છૂટો છૂટો પડશે. તમે જોઈ શકો છો, આમ જે આપણે મુઠ્ઠી વાળીને જોઈ શકીએ તો આમ લાડવા જેવું, આમ મુઠ્ઠિયા જેવું વળે એટલું તેલ આપણે નાખવાનું છે. તો આ એટલા આવી રીતના આપણે સારી રીતે એને મોઈ કાઢશું. હવે એક આપણે કઢાઈમાં નોનસ્ટિક કઢાઈ લેવાની છે, કાં તો કોઈ જાડા તળિયાવાળું વાસણ લઈશું અને જે વાટકાનું માપ પ્રમાણે મેં લોટ લીધો હતો એનાથી અડધાથી થોડું વધારે હું પાણી લઉં છું, એને એડ કરશું અને અડધો ટુકડો જેટલો ગોળ લીધો છે એને અંદર નાખી ઢાંકીને આપણે એને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો પાણી એકદમ સારી રીતે ઉકળી ગયું છે. હવે એમાં હું બે ચમચી જેટલું ઘી એડ કરીશ. આ ઘી એડ કરવાથી આપણી લાપસી કે જે કંસાર જે હશે એ એકદમ સરસ છૂટો પડશે. હવે આને આપણે વેલણની મદદથી બરાબર મિક્સ કરી દઈશું. તમે ચમચાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ વેલણથી સારી રીતે હલાવી શકાય એટલે મેં લીધો છે. હવે આમાં થોડો થોડો લોટ ઉમેરતા જઈ અને એને આપણે હલાવતા રહીશું, જેથી એને ગાંઠિયા ના પડી જાય. બધો લોટ મેં એડ કરીને આ વેલણની મદદથી બરાબર હલાવું છું. આપણું પાણી બી એકદમ ઉકળતું હતું, પ્લસ કઢાઈ પર એકદમ ગરમ હતી, એટલે આપણો અડધો લોટ તો આમ જ બફાઈ જશે. આપણે સારી રીતે આ બધું મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો મેં બધું બરાબર મિક્સ કરી દીધું છે. હવે એની પર આપણે ઢાંકીને પાંચ મિનિટ સુધી રહેવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી કંસાર એકદમ સરસ છૂટો છૂટો અને મસ્ત બની ગયો છે. કંસાર બનાવતા માત્ર પાંચથી છ મિનિટ જ થાય છે. જો તમને એવું લાગે કે આપણો કંસાર થોડો ડ્રાય છે તો તમે ઉપરથી થોડું પાણી છાંટી શકો છો અને પાછું એને ઢાંકીને બે ત્રણ મિનિટ સુધી થવા દેવો પડશે. તો મારો આ કંસાર હજુ થોડી વાર માટે રાખવો પડશે, એટલે હું એને ઢાંકીને બે મિનિટ માટે રાખું છું. તો બે મિનિટ થઈ ગઈ છે અને મારો આ કંસાર એકદમ સરસ રેડી થયો. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટો છૂટો અને નીચે ચોટીઓ પણ નથી અને આપણો આ કંસાર એકદમ રેડી થઈ ગયો છે. તો શુભ પ્રસંગમાં કે લગ્ન પ્રસંગમાં જો તમારે આ કંસાર બનાવવો હોય તો આ રેસીપી જરૂરથી નોટ કરી દેજો. અંદર જો કંઈક ગાંઠિયા મોટા મોટા લાગતા હોય તેને હાથથી તમે આવી રીતના ભાગી કાઢી શકો છો. તો તૈયાર છે આપણો કંસાર. હવે એને આપણે સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણો એકદમ છૂટો છૂટો અને એકદમ સ્વાદિષ્ટ કંસાર તૈયાર છે. હવે આની પર મેં દળેલી ખાંડ કાં તો સાકર જે તમે જો અવેલેબલ હોય એ ઉપર ઉમેરવાનું છે અને ઉપરથી આવું બેથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરશું. તો તૈયાર છે આપણો આ કંસાર. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને મારા વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.